જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. મેં આજનો બ્લોગ ચાલુ કરી દીધો છે. આજે હું ખાલી ખાલી આટો મારવા જતો હતો રોડમાં, કેમ કે મારે બ્લોગ બનાવવો હતો, બ્લોગ ચાલુ કરવો હતો. એટલે તો રસ્તામાંથી થોડાક છોકરા જતા હતા અને હું ચાલવા માંડ્યો ફૂલ તરફ, અને હું ફૂલિયાથી પાછો આટો મારીને આવતો રહ્યો. છોકરાને જોઈને મને એવું ફીલ થયું, કારણ કે હું અહીંયા એવી રીતે જ ભણવા જતો. હું તો મારા મસ્ત મગનમાં આવેલો જતો હતો અને રોડ સાઈડ કોઈક બે જણા હતા. હું તો કોણ હતું, ત્યાં જઈને ખબર પડી કે એ તો આપણા ભાઈબંધ હતો. ખાઈ લીધો એની પાસેથી મફતનો માવો. બાદ થોડુંક એડિટિંગ કરવા ગયો હતો તો ગીગડી આવી ગઈ. આ છે મારી ભત્રીજી ને એના વેહ તો જો હવાર હવારમાં ધૂળમાં આડોટી આવે. આ છે મારો ભત્રીજો, શહેર કા બચ્ચા, નામ છે આનું પિયુષ. થોડીક વાર પછી મળી ગયો આપણો ભાઈબંધ, એનું નામ છે ભરત. તો એ રામ રામ લઈને થઈ ગયો હાલતો. અને બપોર પછી અમે થઈ ગયા હાલતા વાળીએ, કેમ કે જવાનું હતું બીબડી વાવલું. પછી હાલતો થઈ ગયો હું ગામ ઠારો, કેમ કે ફાકે તો જરૂરી છે ને. ફાકી વિના મને ચેન મળે નહીં. રે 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 રે. પૂગી ગયો ગામના મોટા ફૂલે. ભાઈ ગાડી કે છે. પછી કરી દીધી આપણે ગાડી પાર્કિંગ. પછી કરી ગયા આપણે જગાની દુકાનમાં. પછી લઈ લીધી આપણે જગલા પાસેથી બે પક્કી. અચ્છા હે. પછી આપણે હાલતા થઈ ગયા વાડી તરફ, કેમ કે કામ તો કરવું પડશે ને મારા વાલા. ધૂમ ચાલે ધૂમ, સોરી, ધૂમમાં ચાલે ધૂમ. પછી ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા અમારા અડ્ડે, એટલે કે અમારી વાડીએ. તો મિત્રો આ છે અમારા ધનિયા, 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 ધનિયા ફૂલ ઉકળવા માંડ્યા છે. ક્યાં બાત હે, ટાઈમિંગ એક નંબર છે. ટ્રેન પણ જાય છે અને વિડીયો પણ ઉતરી છે. પછી કરવા માંડ્યા અમે અમારું કામ, એટલે કે બીબડી વાવલમાં માંડ્યા છે. અને હું બીબડીના તકરા દેતો હતો, ઝીંકા માણાને ઝીંકું કામ.
ओए! वापस रख उसे। I'm sorry.
પછી અમે બીબડી વાળવા માંડ્યા. ઘડીક પવન જાય, ઘડીક આવે, ઘડીક જાય, ઘડીક આવે, એ પવન હરખે રહેતો જ નતો. પછી હું સડી ગયો ડાખરા વીણવા, પણ ડાખરા આપણો વીણતા ફાવતા જ નતા, તો એ પરાણે કામ કરવા માંડ્યા. જોઈ લો મિત્રો, આ એ બીબડી છે જે અમે વીણતા હતા, બેબડી બેબડી. પછી મિત્રો અમે બહુ સ્ટ્રગલ કરીને બીબડીનું કામ તમામ કરી નાખ્યું, એટલે વીણી નાખી. અને એમાંથી નીકળ્યું હું અડધું બાસકું બીબડ, એ પલ્લી ગયેલું. મિત્રો ચીકુ ખાવો હોય તો આવતા રહેજો આપણી વાડીએ. પછી હું વાહડો લઈને ગીગડી માટે ચીકુ પાડવા માંડ્યો. એક અહીંથી પાડ્યું, એક અહીંથી પાડ્યું ને એક અહીંથી પાડ્યું. પછી ચીકુ જડતા જ નતા, કોક ખાઈ ગયું ચીકુ મારી ચીકુડીમાંથી. પછી મારી દીધી આપણે મકાનમાં તાળા કુંડી, બીજા મકાનમાં મારી દીધો આગરિયો. આ છે અમારી વાડીએ રખા દાદાનું મંદિર. બોલો જય રખા દાદા. વાડીએ આપણે કામ થઈ ગયું એટલે ઘર તરફ રવાના. અને ઉપર લીધો આપણે કારો ઘોડો. પછી ઊભી રાખી ગાડી અને લીધા બાપે થોડાક બર્તન. પછી જોઈ લ્યો મિત્રો, અરે આમાં આપણો મોબાઈલ અને મને પણ. પછી ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા આપણે ઘરે. પછી પૂગી ગયા આપણે આપણે મેન જગ્યા ઉપર, એટલે કે આપણા ધાબા ઉપર. પછી મિત્રો માવાની થોડીક તલબ લાગી હતી એટલે આપણે બનાવવા માંડ્યા માવો. પછી ખોલ નાખ્યો માવો.
હું માવાને ઘસવા માંડ્યો, ઘર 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 ઘર. તૈયાર છે આપણો તાજો ને રસીલો માવો. તો માવો ખાઈને હું મીઠી મીઠી વાતો કરતો હતો. તો આગા પાછાના ભાઈઓ બહેનો ને આડોશ પાડોશના ભાઈઓ બહેનોને જણાવવાનું કે લાઈક, ફોલો ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજનો આપણો બ્લોગ અહીંયા ખતમ થાય છે. આ હતી મારી ગુજરાતી ભાષામાં બોલી એટલે દિનચર્યા અને અંગ્રેજી ભાષામાં બોલી એટલે આપણો વ્લોગ એ અટાણે પૂરો થાય છે. અને જે પણ વિડીયો જોતા હોય એને મારી વિનંતી કે સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો, એટલે કે અમે આગળ વધી શકીએ અને સપોર્ટ કરતા રહીએ.